Remix by D J Anay Depal.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
તો કેમ છો? નમસ્કાર, જય માતાજી, જય અંબે. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. મિત્રો, ફાઇનલી આપણે ગઈકાલ રાત્રે અંબાજી પહોંચી ગયા હતા અને ગઈકાલના વિડીયોમાં આપણે મા અંબાના આદ્યશક્તિ મંદિરના દર્શન કર્યા. તો મિત્રો, આજે સવારમાં આપણે ગબ્બર ગોગ ઉપર બિરાજમાન સાક્ષાત મા અંબેમાના સાક્ષાત દર્શન કરવાના છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગબ્બર ગોખ, જે તમે મારી પાછળ જોઈ શકો છો કે આ ગબ્બરના પર્વતે જવા માટેનો જે ગેટ છે તે તમે મારી પાછળ જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને ગબ્બર ગોખનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને બે હજાર ચોવીસનો ભાદરવી પૂનમનો મેળો કેવો ભરાયો છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું. અને આજે છે ભાદરવી સુદ તેરસ, તો આજે અહીંયા ટ્રાફિક કેટલું છે અને ભક્તોની ભીડ કેટલી છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાનો છું. મિત્રો, આ ગબ્બર ગોખ એકાવન શક્તિપીઠોમાં એક શક્તિપીઠ છે, જેમાં મા સતીનું અહીંયા હૃદય પડ્યું હતું. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને આ ગબ્બર ગોખનો વ્યૂ બતાવવાનો છું અને અહીંયાનો ઇતિહાસ પણ તમને જણાવવાનો છું. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે ગબ્બર. તો મિત્રો, ચાલો આપણે ગબ્બર પર જઈશું અને તમને ગબ્બરનો વ્યૂ બતાવીશું અને આ વખતે અંબાજીના મેળામાં કેટલું પબ્લિક આવ્યું છે દર્શન કરવા માટે તેની પણ માહિતી તમને આપીશું. તો આજના વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને આજના વીડિયો તમે પૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો અને અંબાજીના મેળાના સંપૂર્ણ વ્યૂ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Chirag Parmar બ્લોગને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. જઈએ આપણે ગબ્બર ઉપર અને તમને ગબ્બરનો વ્યૂ બતાવીએ. તો ચાલો મિત્રો, જય માતાજી. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
તો મિત્રો, તમે ગબ્બરમાં અંબાના દર્શન કરવા માટે આવો છો એટલે તમને કંઈક આ રીતની સુવિધા મળી રહે છે, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો. પગરખા લગેજ કેન્દ્ર, જ્યાં તમે ગબ્બર પર જતી વખતે તમારો સામાન, થેલા વગેરે સામગ્રી અહીંયા તમે મૂકી શકો છો. તો કંઈક આ રીતની અહીંયા તમને સુવિધા મળી રહેવાની છે, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા તમારું લગેજ કંઈક આ રીતના મૂકવામાં આવે છે, જ્યાં તમને લગેજ મૂક્યા બાદ ટોકન આપવામાં આવે છે અને ટોકન લઈને તમે પાછો આવવાને છે, આવીને ટોકન પાછો આપશો એટલે તમને તમારું લગેજ પાછો આપવામાં આવશે. તો કંઈક આ રીતની અહીંયા સુવિધા તમને મળી રહેવાની છે, જે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો મિત્રો, કંઈક ગબ્બર ઉપર જતા પહેલાં તમને કંઈક આ રીતની સેવા મળી રહે છે. ગબ્બરમાં અંબાના દર્શન કરવા માટે આવો છો એટલે તમારે ઉપર ચડવા માટે બે ઓપ્શન છે. જો તમે ચાલીને જવા માગતા હોય તો તમારે સીડીઓ ચડીને જવું પડશે, નહીં તો તમને અહીંયા ઉડન ખટોલાની સુવિધા મળી રહે છે, જ્યાં તમે મામૂલી એવી ટિકિટ લઈને ઉડન ખટોલામાં બેસીને ગબ્બર ઉપર માં અંબાના દર્શન કરવા માટે જઈ શકો છો. તો તમે આ વિડીયોમાં વાંચી શકો છો, તે છે રોપવેનો સમય પત્રક, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો ભાદરવી પૂનમ સ્પેશિયલ જે આ રીતનું અહીંયા સુવિધા આપવામાં આવી રહી છે. મિત્રો, ભાદરવી પૂનમના મેળા નિમિત્તે સ્પેશિયલ ઓફર છે. સો રૂપિયા ટિકિટમાં તમે રિટર્ન ટિકિટ લઈ શકો છો. તો કંઈક આ રીતની સુવિધા તમને ગબ્બર ગોવાક ઉપર જવા માટે મળશે. તો ચાલો આપણે લિફ્ટના માધ્યમથી ઉપર જઈશું અને તમને લિફ્ટનો સુંદર મજાનો વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, તમે ઉડન ખટોલામાં બેસવા માંગો છો ગબ્બર પર જવા માટે તો કંઈક આ રીતનો તમને દ્વાર જોવા મળે છે, જેની અંદરથી તમારે પસાર થવાનું રહે છે. અને આ ભાદરવી પૂનમ મેળા સ્પેશિયલ અહીંયા તમારે સમયપત્રક પણ જોઈ શકો છો, જે સમયે તમે ઉડન ખટોલાની સુવિધાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, અહીંયા ઉડન ખટોલાના પ્રાઇસની વાત કરીએ તો રિટર્ન ટિકિટના સો રૂપિયા છે, જે સ્પેશિયલ પ્રાઇસ છે. તો કંઈક આ રીતના અહીંયા તમે વ્યૂ જોઈ શકો છો. તો ચાલો આપણે ઉડન ખટોલાની અંદર બેસીને ઉપર જઈશું અને તમને ઉપરનો સુંદર મજાનો વ્યૂ બતાવીશું. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા પદયાત્રીઓની કેટલી બધી ભીડ છે, જે ઉડન ખટોલાની અંદર બેસવા માટે આવ્યા છે. તો ચાલો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો.
અંબાજી ગબ્બર ખાતે ઉપર જવા માંગો છો ઉડન ખટોલાથી, તો તમારે લાઇનસર અંદર આવવાનું રહે છે અને અહીંયા ચેકઅપ થાય છે. ચેકઅપ થયા પછી તમે ઉપર જઈ શકો છો. તો કંઈક આ રીતનો ઉડન ખટોલાનો વ્યૂ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આજે ભાદરવી સુદ તેરસના દિવસે અહીંયા ઉડન ખટોલામાં બેસવા માટે ભક્તોની ભીડ પણ જોઈ શકો છો તમે. તો કંઈક આ રીતનો ઉડન ખટોલામાં બેસવાનો વ્યૂ તમે હાલ વિડીયોમાં નિહાળી રહ્યા છો. તો મિત્રો, અંબાજી ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓમાં અંબાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, તમે વિડીયોની અંદર જોડાયેલા રહો. હવે આપણે ઉડન ખટોલાનો સુંદર મજાનો વ્યૂ તમને બતાવીશું, તો વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે ઉડન ખટોલાની ટિકિટ લીધી છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો હવે તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે ઉડન ખટોલામાં બેસવા માટે આગળ વધી રહ્યા છીએ, તો તમને આગળનો વ્યૂ બતાવીએ અને ઉડન ખટોલા ઉપરથી તમને ગબ્બરનો સુંદર મજાનો વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે ટિકિટ અને આ છે આપણા મિત્રો જે બધા ઉડન ખટોલામાં બેસવા માટે જઈ રહ્યા છે. તો ચાલો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ઉડન ખટોલામાં બેસવા માટે ભક્તોની ભીડ કેટલી બધી છે. મિત્રો, અંદાજે એકાદ બે કિલોમીટરની લાઈન છે, જે આપણે આગળ વિડીયોમાં જોઈ. તો હવે ફાઇનલી આપણે ઉડન ખટોલામાં બેસવા માટે આવી ગયા છે અને તમે હાલ વિડીયોમાં બતાવો તમને. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ઉડન ખટોલા મથકે, જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે આપણે ઉડન ખટોલામાં બેસીને ગબ્બર પર જઈશું અને તમને ઉડન ખટોલામાંથી ગબ્બરનો સુંદર મજાનો વ્યૂ બતાવીશું. તો મિત્રો, આ ટિકિટની આ પ્રાઇસની વાત કરીએ તો આ ભાદરવી પૂનમ સ્પેશિયલ પર વ્યક્તિ દીઠ સો રૂપિયાની ટિકિટ લેવામાં આવે છે, જેમાં તમને રિટર્ન ટિકિટ આપવામાં આવે છે. તો કંઈક આ રીતનો તમે વ્યૂ જોઈ શકો છો વિડીયોમાં. જય અંબે.
તો મિત્રો, ફાઇનલી આપણે ઉડન ખટોલાની અંદર બેસી ગયા છીએ અને તમે આ ઉડન ખટોલાનો વ્યૂ જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર ને ઉડન ગબ્બરની ઉપર. તો તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને ગબ્બરનો સુંદર મજાનો વ્યૂ બતાવીશ. તો ચાલો કરીએ આપણે ગબ્બરના સુંદર મજાના કુદરતી સૌંદર્યનો વ્યૂનો નજારો. ચાલો, જય અંબે.
All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
મિત્રો, ફાઇનલી આપણે લિફ્ટમાં બેસીને ઉપર આવી ગયા છીએ અને તમે વિડીયોમાં જોઈ શકો છો કે ઉડન ખટોલાની અંદર કંઈક આજની સુવિધા તમને મળી રહે છે. તો આપણા મિત્રો પણ આવી ગયા છે. તો હવે આપણે મંદિરની ઉપર જઈશું અને તમને મા અંબાના દર્શન કરાવીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. તો આ કઈ રીતનો આ રીતનો ઉડન ખટોલાનો તમે વ્યૂ જોઈ શકો છો. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે ગબ્બર ગોફમાં બિરાજમાનમાં આદ્યશક્તિ અંબેમાના દર્શન કરીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, ફાઇનલી આપણે ગબ્બર ગોખવાડીમાં અંબામાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. સામે છે માં અંબાનું મંદિર અને તમે આજે તેરસના દિવસે અહીંયા ભીડ જોઈ શકો છો ભક્તોની. અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માં અંબાના દર્શન કરવા માટે ગબ્બર ઉપર ઉમટી પડ્યા છે. તો કંઈક આ રીતનો અહીંયા તમને વ્યૂ જોવા મળી રહ્યો છે મિત્રો. તો સામે છે માતાજીનું મંદિર. તો હવે આપણે અખંડ જ્યોતના દર્શન કરવા માટે જઈશું. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો. કરીએ આપણે આજના વિડીયોની અંદર ગબ્બરમાં બિરાજમાનમાં અંબાના સાક્ષાત દર્શન. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
અંબે બોલ માડી અંબે, બોલ માડી અંબે. દર્શક મિત્રો, તમે ગબ્બર ઉપર મા અંબાના દર્શન કરવા માટે આવો છો એટલે તમને ગબ્બરના ગોખમાં અખંડ જ્યોતના દર્શન થાય છે, જે આજ સુધી ક્યારે પણ બુઝાઈ નથી અને અખંડ જ્યોત હજારો વર્ષથી આમને આમ અખંડ રહી છે. મિત્રો, અહીંયાના લોકોના જણાવ્યા પ્રમાણે એવું કહેવાય છે કે જો તમારામાં ભાવ, શ્રદ્ધા અને ભક્તિ હોય તો તમને આ અખંડ જ્યોતની અંદર મા અંબાના વાહન કહેવાતા સિંહના પણ દર્શન થાય છે. દર્શક મિત્રો, આ ગબ્બરના ઇતિહાસની વાત કરીએ તો આ ગબ્બરનો ઇતિહાસ ખૂબ જ રોમાંચક અને ખૂબ જ મજેદાર છે. એવું કહેવાય છે કે જ્યારે સતયુગ કાળ ચાલી રહ્યો હતો ત્યારે મહાદેવના પત્ની, જેમનું નામ સતી માતા હતું, તેઓના પિતા રાજા દક્ષે તે સમયની અંદર એક ભવ્યથી ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં તમામ દેવી દેવતાઓને બોલાવવામાં આવ્યા અને આમંત્રણ આપવામાં આવ્યું, પરંતુ ફક્ત મહાદેવને આ યજ્ઞમાં આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. અપમાનિત માતા સતી તે યજ્ઞમાં પહોંચી ગયા અને મહાદેવનું આવું અપમાન જોઈ તે અપમાન સહન ના કરી શક્યા. તેથી તેઓએ તેમની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધા. આ વાતની જાણ મહાદેવને થઈ. મહાદેવ તે યજ્ઞમાં પહોંચી ગયા અને માતા સતીના બળતા શરીરને લઈ આખા બ્રહ્માંડમાં ભ્રમણ કરવા લાગ્યા અને તાંડવ કરવા લાગ્યા. જો આ તાંડવ રોકવામાં ના આવ્યું હોત તો આખી સૃષ્ટિનો વિનાશ થઈ જાત. આથી ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્રથી માતા સતીના શરીરના એકાવન ટુકડા કર્યા, જે ટુકડા જમીન ઉપર પડ્યા અને આ ટુકડા જ્યાં જ્યાં પડ્યા છે ત્યાં માતાજીના એકાવન શક્તિપીઠો બન્યા છે. તેમાંનું જે કાંઈ શક્તિપીઠ માતાજીનું ગબ્બર ધામ છે, જ્યાં માતા સતીનું હૃદય પણ અહીંયા પડ્યું હતું. તો મિત્રો, આ છે ગબ્બરનો ઇતિહાસ. તો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને ગબ્બરનો બાકીનો વ્યૂ બતાવવાનો છું. તો ચાલો, જય માતાજી.
મિત્રો, ફાઇનલી આપણે ગબ્બરવાળી અંબે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે નીચે જઈ રહ્યા છીએ. તો પાછા આપણે આવી ગયા છીએ ઉડન ખટોલામાં. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે આપણે ઉડન ખટોલાની અંદર આવી ગયા છીએ. તો હવે આપણે નીચે જવાના છે અને નીચે જતી વખતે તમને સુંદર મજાના કુદરતી દ્રશ્યોનો વ્યૂ બતાવવાના છે. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો. વિડીયોમાં તમને આજે સુંદર મજાના દ્રશ્યોનો વ્યૂ બતાવી. તો મિત્રો, ફાઇનલી આપણે ગબ્બર ઉપર માતાજીના દર્શન કરીને નીચે આવી ગયા છીએ અને હાલ આપણે ઉડાન ખટોલાની જે સુવિધા છે તેની અંદરથી પસાર થઈ રહ્યા છે. તો મિત્રો, કંઈક આ રીતની તમને અહીંયા સુવિધા મળે છે. જો તમે પણ અંબાજી ગબ્બર ખાતે આવો છો તો તમને સો રૂપિયાની અંદર આ ભાદરવી પૂનમ સ્પેશિયલ આવવા જવાની ટિકિટના સો રૂપિયા ભરી તમે ઉપર જઈ શકો છો. તો કંઈક આ રીતની અહીંયા સુવિધા છે જે તમે મારી પાછળ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, તમે હવે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે અંબાજીની અંદર પાછા જઈશું અને તમને અંબાજીનો વ્યૂ પણ બતાવીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડેલા રહી. મિત્રો, ફાઇનલી આપણે ગબ્બર ઉપર માતાજીના દર્શન કરીને નીચે આવી ગયા છીએ અને તમે આ નીચે ટ્રાફિક જોઈ શકો છો. મિત્રો, આજે ભાદરવા સુદ તેરસ છે અને આ દિવસે અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા ગબ્બર ગોખ તરફ આવી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, હાલ ગબ્બર ઉપર લાખોની સંખ્યામાં ભીડ છે જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો કંઈક આ રીતનો વ્યૂ તમને આજે જોવા મળી રહ્યો છે. તો સામે છે ગબ્બર અને સામે છે ગેટ.
ટ્રેક્ટર દ્વારા ભરી લેવા.
તો મિત્રો, તમને ગબ્બરથી અંબાજી જવા માટે બસની સુવિધા મળી રહે છે, જેમાં તમે પંદર રૂપિયાની પર વ્યક્તિની ટિકિટ લઈને અંબાજી તરફ જઈ શકો છો. તો ગબ્બરથી તમને કંઈક આ રીતની બસની સુવિધા મળી રહે છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ગબ્બરથી અંબાજી તરફ જનારા ભક્તો ઘણા બધા છે અને અહીંયા લાઇનસર બસની અંદર મુસાફરી કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોની અંદર બન્યા રહો. હવે હું તમને ગબ્બરથી લઈ અંબાજી સુધીનો રોમાંચક વ્યૂ બતાવીશ, તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
અંબાજી, અંબાજી, અંબાજી તરફ.
ના લઈ આવો, બોલ દો પહેલે. સજા પર હવે ના થાવ.